નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ડોરી તલાવડી હનુમાનજી મહારાજની જગ્યામાં શનિવાર પ્રદોષ વ્રત નિમિત્તે બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું. છત્રપાલસિંહ સજુભા રાણા પરિવાર દ્વારા બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું. તાવી ગામ પાસે આવેલ ડોરી તલાવડી એક ઐતિહાસિક સ્થળ છે. ભગવાન સ્વામિનારાયણ આશરે પંદર કરતાં વધારે વાસ તાવી ગામમાં આવેલ હતા. હાલમાં પણ તેમને ઉતારો આપવામાં આવેલ ઘરને પ્રસાદી તરીકે સાચવી રાખવામાં આવ્યું છે. સ્વામિનારાયણ ભગવાને જે બળદગાડામાં બેસી તાવી ગામના શ્રદ્ધાળુ ભક્તજનો સાથે સત્સંગ કરી અને તેમને બોધપાઠ આપ્યો હતો, તે ગાડું આજે પણ સાચવીને રાખવામાં આવ્યું છે. સ્વામિનારાયણ ભગવાન તાવી આવ્યા ત્યારે હાલમાં ડોરી તલાવડી તરીકે ઓળખાતી જગ્યામાં રાતવાસો રોકાયો હતા અને આ જગ્યામાં આવેલ કૂવામાં રહેલ પાણીને ડોલ વડે સ્વહસ્તે સિંચી સ્નાન કર્યું હોવાના અવશેષોને આજે પણ સાચવીને રાખવામાં આવે છે. આ જગ્યાના આ જગ્યાના તાવીના રહીશ રણુ રાણુભા ગોભા રાણા પરિવારની હોય તેમના દ્વારા ધાર્મિક સ્થળ બનાવવા માટે દાનમાં આપી દીધેલ છે. આ જગ્યામાં આશરે બસો પચીસ વર્ષ પહેલાં ગોપાલાનંદ સ્વામી દ્વારા હનુમાનજી મહારાજની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. આ હાલમાં આ જગ્યા ડોરી હનુમાનજી મહારાજની જગ્યા તરીકે ઓળખાય છે. આ જગ્યામાં આજે શનિવાર પ્રદોષ વ્રત હોવાથી રાણા છત્રપાલસિંહજી સજુભા પરિવાર દ્વારા બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યાની અંદર બાળકો બટુક ભોજન કરી ધન્ય ધન્યતા અનુભવી હતી. હાલમાં સાધુ તો ચલતા ભલા નિયમ મુજબ પાગલ બાપુ હનુમાનજી મહારાજની સેવા પૂજા કરી રહ્યા છે. ત્યારે સમગ્ર તાવી ગામના રાણી રાણા પરિવાર દ્વારા ઐતિહાસિક સ્થળની મુલાકાત કરવા આહવાન આપવામાં આવી રહ્યું છે.